ભાવિસણા ગામની રાજ્યમાં પ્રથમ પહેલ, સો ટકા બાળકો ગામની સરકારી શાળામાં પ્રવેશ મેળવનાર પ્રથમ ગામ બન્યું. પાલનપુર તાલુકાના ભાવિસણા ગામમાં ગ્રામ્ય શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજના આધુનિક યુગમાં જ્યાં શહેરીકરણની આંધળી દોડમાં આપણી ગામડાની સંસ્કૃતિ અને પરંપરાઓ ધીમે ધીમે ઝાંખી પડી રહી છે, ત્યાં પાલનપુર તાલુકાના નાનકડા ગામ એવા ભાવિસણા ગામમાં એક પ્રેરણાદાયી પહેલ કે જે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત બનવા જઈ રહ્યું છે અને શિક્ષણની બાબતે આગળ આવ્યું છે અને ચાલુ શૈક્ષણિક સત્રથી શહેરી વિસ્તારમાં ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા ગામના તમામ બાળકોને ગામની સરકારી શાળામાં શિક્ષણ મેળવવા માટે આજે તમામ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ અભૂતપૂર્વ પહેલ કરી બાળકોને એક નવી દિશા, નવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું. આ ઉત્સવમાં અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય અનિકેત ઠાકર, પરમ પૂજ્ય આનંદ સ્વરૂપ શ્રી ગિરધારી બાપુ કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો તથા ગામના વડીલો, અગ્રણીઓ, યુવા મિત્રો અને ગ્રામજનોના સંયુક્ત સહયોગથી આ કાર્યક્રમને સફળતા મળી હતી.
શાળા મૂક્યા છે, શું કહેશો?
મારું નામ પટેલ મિત્તલબેન છે. મારો વિષય ખેતી અને પશુપાલન જ છે. અમે તો બધા છોકરાઓને ખૂબ મહેનત કરી અને ભણાવતા હતા. આજ દિવસ સુધી તનતોડ મહેનત કરતા હતા છોકરાઓને ભણાવવા માટે. પણ હવે અમારી અમારા ગામમાં પહેલ કરી છે કે બધા દરેકે દરેક છોકરાઓ ભાવિસણા ગામમાં ભણે, એટલા માટે હું મારા બંને બાળકોને અહીંયા લાવી છું અને મને વિશ્વાસ છે કે મારા બાળકો ભણશે જ. આપણે આપણે પણ એના માટે જાગૃત રહીશું અને આપણે એમ વિચારીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલમાં સારું ભણે, પણ એવું એકચ્યુઅલી હોતું નથી. દરેક બાળકને એના મનને ધગસ ઉપર જ જાય છે. એને કેવું ભણવું, શું ભણવું એ તો એ પોતે જ ડિપેન્ડ કરે છે. માટે આપણે તો ખાલી સહકાર આપીએ કે બાળક તું આમ ભણ, આમ ભણ. માટે હું પણ આ બધાને એમ કહું છું કે આટલી બધી ફીઓ ના ભરો અને સરકારી સ્કૂલમાં આગળ વધારો બાળકોને.
ઓકે, શાળા દ્વારા કે શું કહેશો?
આજે ભાવિસણા ગામની અંદર ગામનું બાળક ગામમાં જ ભણે અને ખાસ કરીને ગ્રામ્ય બાળકો શહેરી વિસ્તારની શાળાઓની અંદર જે અભ્યાસ કરવા માટે જતા હોય એની સામે એક વિશેષ પ્રયત્ન કરીને ભાવિસણા ગ્રામની એમની સરકારી શાળાની અંદર ગામનું બાળક ભણે અને એના માટે આખું ગામ ભેગું થઈ એક સંકલ્પ લઈ અને એ પ્રાથમિક શાળાની ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર એ બાળકો અભ્યાસમાં રહે એવા ઉત્તમ વિચાર સાથેનો આજે એમનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો.
અને આ પ્રેરણા આગામી સમયની અંદર અન્ય ગામોની અંદર પણ ફેલાશે એવી શુભેચ્છાઓ સાથે એમને આ કાર્યક્રમની અંદર ભાગીદાર થવા માટે, એક સાક્ષી બનવા માટે.
તમામ ને ખૂબ ખૂબ આભાર કે અડસઠ જેવા અમારા બાળકો પાલનપુર શહેરની અંદર જે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હતા, એમને અમારા ગામના તમામ વડીલો અને યુવાનોના માર્ગદર્શન હેઠળ આજે ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર અડસઠે અડસઠ બાળકોએ આજે એના અંદર પ્રવેશ લીધો છે અને અમારા પ્રવેશની અંદર બહુ જોરદાર જહેમત ઉઠાવી અને સરસ મજાનું આજે આ ભાવિસણાની પ્રાથમિક શાળાને જીવતી કરી છે. કારણ કે હવે સરકાર પણ એમ કહે છે કે પ્રાથમિક શાળાની અંદર બને ત્યાં સુધી બાળકોને ભણાવો, એટલે અમારી શહેરમાંથી ટોટલ અડસઠે અડસઠ એલસી લઈ અને અમારા ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર આજે એડમિશન લીધું છે. એટલે એ નિમિત્તે જે અમારા ગામના સમાજ તેમજ સમાજના તેમજ ટોટલી ટોટલ શિક્ષણગણ હાજર રહી અમને માર્ગદર્શન આપ્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.